ચાર વાગ્યાની જાગે, ચાર વાગ્યાની. અમારું કૂતરું ચાર વાગે જાગે ને તારે આવે. કા કાંઈ ખબર પડે? કાંઈ ખબર પડે? કાંઈ આવા નવા ખેલ કાઢે, તને કાંઈ ખબર પડે? હે? હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે છે ને મિત્રો આપણે ફરીથી એક મળી ગયા છે એક મસ્ત મજાના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, very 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 good morning મિત્રો. તો આજે આવી ગયા છે આપણે ગામની અંદર, જે સરસ મજાનો આપણે કામકાજ માટે આવ્યા હતા. પણ હવે ફાઇનલી શું છે કે આપણે સવારનો નજારો હતો એટલે આપણે જ બ્લોગ બનાવી લેવી. તો ખૂબસૂરત કાકા એનો નજારો છે મિત્રો. અને આપણે આપણી બાઇક લઈને પહોંચી ગયા છે મિત્રો. આ કંઈક રોડ છે મિત્રો, તો સરસ મજાનો છે મિત્રો. ને આ બાજુ સૂરજ દાદા ઉગે છે મિત્રો, તમે જોઈ શકતા છો. સવારનો નજારો બાકી ખૂબસૂરત ભર્યું કાંઈક વાતાવરણ છે મિત્રો, નજારો ભર્યું, તો મજા આવી મિત્રો. તો બહુ ઠંડી છે પણ તોય આપણે શું છે કે મોજા બોજા પહેરે પણ તોય ટાઈટ બહુ લાગે. હવે મિત્રો ચોમાસાની આપણે હોઈ ગયો અને હવે શિયાળો આવી ગયો, એટલે હવે છે ને ભાઈ ઠંડીમાં કાંઈક અલગ જ મજા હોય. તો હાલો હવે મિત્રો આપણે કાંઈ નહીં છે, બસ મજા કરવાની છે. અને ખાસ ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો અને ફૂલ સાથ અને સહકાર આપતા રહેજો. તો હાલો મિત્રો કન્ટિન્યુ આપણો વ્લોગની અંદર બનાવી રહેજો. તો આપણે હવે આપણો કામની શરૂઆત કરી દેવી. કેમ કે વાગી ગયા છે સાત વાગ્યા અને સાત વાગે આપણે ગામની અંદર આવી ગયા અને આવું કાંઈક નજારો છે. તો હાલો હવે છે ભાઈ. ફાઇનલી મિત્રો છે ને આપણે કામકાજ આપણું પૂર્ણ થઈ ગયું અને એક સરસ મજાની જગ્યાએ આવ્યો હતો. તો લાઈન કો આજે આપણે આવ્યો છું તો પાછો થોડોક એક લઈ લેવી કામકાજ એક મસ્ત શોર્ટ કહું તો મજા આવી ગઈ ભાઈ. કામકાજ તો આપણે રેડી થઈ ગયું આજનું. અને જોરદાર મિત્રો એનો કાંઈક નજારો હતો એટલે હું લઈને બધાને વાતચીત કરવીને જોવી કહું તો કેવું મિત્રો પાછો આપણો વ્લોગ લાગે કહેજો. તો હાલો મિત્રો આપણે જો આ જગ્યાએ આવ્યા હતા. આ જે વરસાદ આવ્યો ને મિત્રો એમાં જો બધું આ આ ડેમ છે, શાક ડેમ છે નાનકડું એવું. આ ડેમની અંદર બધું પાણી પાણી કરી નાખ્યું. આ જગ્યાએ હું હાલીને જતો ત્યારે જો આ બધું પાણી છે, આવું કંઈક નજારો ભરું છે ભાઈ. આવી રીતે છે ભાઈ, જુઓ તમે જોરદાર લાગે પાણી એવું. ત્યારે મિત્રો આ જગ્યા છે ને એટલું પાણી પાણી હતું ને એક્ઝેક્ટ જે હું આ આ લાઈનમાં વસો વસ ઉભેલો છું આ જગ્યાએ છે ને. બાકી આ આપણે અહીંયા ગાડી પડી ત્યાં એટલું પાણી દીધું. આ બધું વરસાદના કારણે બધું ગાબડા કાઢી નાખ્યા આવું છે ને. હવે આપણે અહીંથી જવાનું છે આપણે આ જગ્યા જે રસ્તો દેખાય ને ત્યાં. તો બસ હાલો વધારે કાંઈ નહીં મિત્રો, આપણે બ્લોગની અંદર કન્ટિન્યુ પાછા બનાવી રહ્યો અને પછી આપણે થોડોક સાથ સહકાર આપતા રહેજો. આવો નવો બ્લોગ આપણા પાસે આવતા રહેશે, સરસ મજાના નજારા ભર્યા. તો હાલો એ આપણે હવે મિત્રો જઈએ આપણે થોડુંક આપણે કામકાજ લગતે, બરોબર. તો હાલો લાઈક કરી દો. ગયા પછીનો જે મોલ જેવો તમે કેવો કેવો કપાસ તવડી ગયો જોયું.
અને મોલાયતમાં તે અત્યારે નર નરવાઈ થઈ ગઈ છે. અને આ જોરદાર મિત્રો કપાસ પાકી ગયો છે અત્યારે. જુઓ તમે, એકલા ફૂલડા ફૂલડા તમે આવી રીતે ભાઈ.
Wow!
અને આપણે પાછું કામકાજ પૂરું થઈ જાય ને એટલે તો કરું કામકાજ રાખવું પડે. આ જગ્યાએ હું આવ્યો હતો અને આ લાઈન અને આ લાઈન સવારના મિત્રો છે ને આપણે સાત વાગે બોલ બ્લોક સ્ટાર્ટ કર્યો હતો, અત્યારે સાડા દસ થયા છે. એટલે આપણું કામ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું. હું જે જગ્યાએ ગામની વાત હતો ને, હું આ લાઈનમાં આવ્યો હતો પહેલાં આ લાઈન છે, પછી આ જે હમી જગ્યા દેખાય ને, જો આ જગ્યાએ ઓલી જે જગ્યા દેખાય ત્યાં તમને ઝૂમ કરીને બતાવું. આ જે ધાર જેવું દેખાય છે ને, આપણે ત્યાં ગયેલા હતા કામકાજ માટે. હવે એ ફરી ફરી ફરીને એક્ઝેક્ટ અહીંયા નીકળે છે. બોલો, આ જો તમને પંખા દેખાતા છે, પવન ચક્કા છે. જુઓ કે વરસાદ ગયા પછીનો કાંઈક નજારો સારો છે આવી રીતે ભાઈ. જો ને આ શું છે બધું આપણું કામકાજ હોય અને રેગ્યુલર કરવું પડે. બ્લોગિંગ વસ્તુ એવી છે ભાઈ, બહુ જોરદાર છે, પણ મજા આવે એને. બાકી આ ડેઈલી કરતા હોય એના માટે તો બહુ અઘરું પડી જાય, એટલે જેવા તેથી બ્લોગ ન થાય. અને આપણે સવારમાં છે ને ભાઈ સાત વાગે વહેલા ચાર વાગે લઈને આપણે આપણું કામ માટે નીકળેલા. ઠંડીની અંદર તો બહુ ટાઈટ વાતી હોય, તડકો હોય, વરસાદ હોય, તો આપણે કામકાજ સારું રાખવું પડે. અને આ જો કે કેવો એરિયો છે મિત્રો, ડેન્જર એરિયો કહેવાય. વહેલા છ વાગે અહીં નીકળો ને તમને બીક લાગે એવું, એટલે ભાઈ થોડુંક ધ્યાન રાખવું પડે. તો વધારે કાંઈ નહીં, હાલો મિત્રો પાછો કન્ટિન્યુ આપણે બ્લોગમાં બની રહ્યું અને બસ આવા નવા કોમેડી ટાઈપ આપણે વિડીયો આવશે, એટલે થોડોક સાથ સહકાર આપતા રહેજો. હાલો મિત્રો, આપણે હવે છે ને થોડુંક ગાડીને પેટ્રોલ પુરાઈ લઈએ અને પછી જઈએ આપણા ઘર બાજુ તરફ. તો હાલો બધા મિત્રો છે ને એક લાઈક કરી દો.
હું બ્લોગર છું.
અને જો સરસ મજાનું પેટ્રોલ પંપ છે આપણે. તો હાલો હવે મિત્રો, તો આપણે આવી ગયા છીએ પાછા આપણી વાડીએ, કારણ કે વાડીએ પછી શું છે કે વરસાદ વરસાદ આવ્યો હતો, બધું એવું આવ્યા જ કરે હતું અને જોવાનું હતું. તમને આપણો બ્લોગ તો જોયો જ હતો. તો હું પાછો આવી ગયો મારી વાડીએ અને આવું બધું કાંક છે અત્યારે. તો હવે જો આ બધા માલ ભાત આપણા હકના બે હતા ના, પણ હવે શું છે કે વ્યવસ્થિત થઈ જાય એટલે સાના માના બે. મારા રાજાભાઈ આવી ગયા છે, બાંડાભાઈ તો બેસી ગયો છે ભાઈ શાંતિથી. કા ભાઈ એવા શાંતિથી બેઠા છે. મારા ઢોરા ઊભા થઈ જો, આને છે કઈ બળિતરા કાંઈ નહીં, જો છે મોવડા કાઢીને બેસી ગયું, જો બેસી ગયું ને મોવડા કાઢીને કે. હા તો આપણે આ વાડી છે ભાઈ, આવી રીતે કાંઈક છે આપણું વાડીનું વાતાવરણ ભાઈ. આમ છે ભાઈ વાડીએ શું છે, સવારમાં ચાર વાગે આપણે પાંચ છ વાગ્યા ને ત્યારે નીકળ્યો તો ઘરે. ટાઈટ હતી એટલે કોટ બોટ કમ્પ્લીટ. હવે કારણ કે શિયાળો થઈ ગયો એટલે રાખવું પડે. હવે હેઠે જોવાનું છે ઘરે છે કે કે ગયા થળિયા વળિયા. મારા બા છે તે જાહેર વાઢે છે. જો આને આને છે કાંઈ, હા આપણે પડી ગઈ હતી ઝૂંપડું. જોજો આગળ અહીંયા આવશે જો કા.
આમ છે ભાઈ, આમાં ગારો છે, ખૂતી જાય એવું એવું પડશે. હું પાછો આવ્યો અહીંયા, ઝાર વાઢી છે તે વેવડાવી પડશે. આવું છે ભાઈ. હા તો હારે હારે હું કેમ હારે આવે? હમ મોબાઈલને ઠેકડા મારે ને. હા ભાઈ, જો એને એમ કે ખાવાનું લાવ્યો. હા ઘી રે ને હવે એટલું છે ભાઈ, એટલું વાઢવાનું છે તે વેવી લેવી. હવે માલઢોરનું કામ છે જ નહીં. હાલો બસ લાઈક કરી ગયો. હાલો હવે બસ બને રહ્યો આપણા વ્લોગની અંદર કન્ટિન્યુ. હલવાઈ ગઈ જો, મને ક્યાંય લીધું જોઈ, હલવાઈ ગઈ. મૂકવાનું થતી ના પગમાંથી, હલવાઈ ગઈ. કાં કેમ થાય? હે કેમ થાય? મીરી ગઈ. ખાવું છે કાંઈ? હે હમ પાંચ વાગ્યાની ચાર વાગ્યાની જગ્યા કરે આમનું રાખવી છે હવે. બોલતો હવે. હાલો દર્શક મિત્રો બોલો, બોલ. વફાદાર છે, વફાદાર ગુરુ. જો અમારા હારે એ તારે માર ખાવા છે માર. હે સવારમાં ચાર વાગ્યાની જાગે, ચાર વાગ્યાની.
Wow!
અમારું કૂતરું ચાર વાગે જાગે ને તારે આવે. કા કઈ ખબર પડે? કઈ ખબર પડે? કઈ આવા નવા ખેલ કાઢે તને કઈ ખબર પડે? હે ચાર વાગે જાગે, ચાર વાગે. લે આમ ઊભી રામ, હરખો ફોટો પાડ દો તારો. મારી મારીને પાડી દો તને. હે બાંધવું છે? બોલ, બાંધવું છે? હે બાંધવું? હે હું જઈ ગઈ તે તો. સાટવાનું કામ ચાલુ છે. અમારા રાજા બેસી ગયા. સવારમાં હું બધાય માલ ઢોર છે ને આપણે હારે હોય. જો અહીંયા છે કાંઈ બળતરા કાંઈ આમ છે ભાઈ. જો આ કેવું જોરદાર લાગે. ફાઇનલી અમે પોગી ગયા આપણા કામથી ઘરે ને ઘરેથી વાડીએ ને વાડીએથી ઘર, આ બધું હાલ્યા કરે. તો હવે છે ને માલને આપણે નીણ વાઢેલી છે ને તે વેવવાનું છે, બરોબર. તમારે જો જાપાની પાવડો, જાપાની પાવડો જોયો, ખેતીની અંદર ઉપયોગ કરતો ને તો આપણે હાલો પેલા કોટ બોટ કાઢી નાખી, પછી શું છે કે અહીંયા કર બધું હલાઈ જાય. હાલો તો હવે વાત કરવી છે એવી ભોળા દાદાના મેન કારીગર હતા, પણ બિચારાને એક જરાક તકલીફ થઈ ગઈ છે. તો હાલો બધા દર્શક મિત્રો, આપણે હવે ચા બા પી લેવી અને બસ થોડોક સાથ સહકાર આપતા રહ્યો. અને શું છે કે આજ રવિવાર છે એટલે હું ખોટું તો નહીં જ બોલું. તો બસ અમારી ચેનલમાં નવા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લો. હાલો તો ભાઈ આ બને રહ્યો મિત્રો, ચા પાણી પીવા માટે કમ્પ્લીટ થઈ જાઓ અને સાથે સાથે પાણીપુરી પૂરી ખાવા, પાણીપુરી પૂરી પૂરી ખાવા પાણી જાવી અગસ્ય ઉપર સરસ મજાના ટાઈમ થઈ ગયો છે આપણો હવે. સો અને બસ હાલો મિત્રો, આજનો બ્લોગમાં આપણે એટલું રાખશું. મળીશું આપણે હવે નવા બ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલ. અને ભાઈ શિયાળાની ઠંડી એટલે ભાઈ ગજબની. તો હાલો મળીએ આપણે હવે નવા બ્લોગની. બધાને જય માતાજી.